પારુલ સેવાશ્રમ હોસ્પિટલમાં મોડી રાત્રે હોબાળો થયો છે, ત્યારે કિડનીનું ઓપરેશન ફેલ થતા પરિવારે હોબાળો કર્યો છે. જ્યાં દર્દી કિડનીની બીમારીના કારણે દાખલ થયા હતા, ત્યારે તબીબોએ કિડની ટ્રાન્સપ્લાન્ટની સલાહ આપી હતી. જ્યાં પુત્રની બીમારી દૂર કરવા પિતાએ પોતાની કિડની આપી હતી, ત્યારે સફળ ઓપરેશન બાદ કિડનીમાં ઇન્ફેક્શન થયું હતું, જ્યાં પરિવારે હોસ્પિટલ માથે લીધી હતી. ત્યારે પરિવારના આક્ષેપોની સત્યતા ચકાસવા પોલીસ કામે લાગી હતી.
અમે પારુલ હોસ્પિટલમાં આવ્યા છે. વાઘોડિયા રોડ જે પારુલ હોસ્પિટલ છે, એ પારુલ હોસ્પિટલમાં અમારો એક કેસ હતો, હિતેશભાઈ જીતુભાઈ જાદવ, જેને કિડનીનો પ્રશ્ન હતો, કિડનીની બીમારી હતી, એટલે ડાયાલિસિસ પર એ ચાલતા હતા. અને ડાયાલિસિસ પરથી લઈ અમે પારુલ હોસ્પિટલમાં એમને બતાવવા લાવ્યા, તો એમને એવું કીધું કે ડાયાલિસિસ પર તો ચાલશે, પણ જો તમે કિડની ટ્રાન્સપ્લાન્ટ કરાવશો તો એમને લાઈફ ટાઈમ શાંતિ થઈ જશે, એટલે જો કિડની ડોનેટ કરનાર હોય તો સારું અને કિડની ડોનેટ કરી શકશે એમ. એના કિડની ડોનેટ કરવા માટે એના ફાધર જે છે હિતેશભાઈના જીતુ કાકા, તો જીતુભાઈની જે કિડની છે એ મેચ થઈ ગઈ. એ મેચ થયા પછી પારુલ હોસ્પિટલમાં તમામ રિપોર્ટો કરવામાં આવ્યા. તમામ જે રિપોર્ટો હતા એ તમામ રિપોર્ટો નોર્મલ આવ્યા અને બંનેના રિપોર્ટો મેચ થયા. અને મેચ થયા પછી એ લોકોએ નક્કી કર્યું કે આપણે ઓપરેશન કરવાનું છે અને ઓપરેશન આપણે જે રાખીશું એ 1 તારીખે પહેલાં બોલાવવામાં આવ્યા કે 1 તારીખે તમે આવજો, 1/3 આપણે ઓપરેશન છે. પછી એમને એવું કીધું કે 1 તારીખે નહીં, આપણે 3 તારીખે છે. એટલે 3 તારીખે ઓપરેશન કરવાનું નક્કી કર્યું અને આગલા દિવસે જે બ્લડ આપવાનું હતું એ બ્લડ પણ અમે આપ્યું. પણ ત્રીજી તારીખે જ્યારે સવારે ઓપરેશન થયું તો ઓપરેશન થયા બાદ કિડની ટ્રાન્સપ્લાન્ટ થઈ ગઈ અને તમામ ડૉક્ટરે એવું કીધું કે ભાઈ હવે નોર્મલ છે, હવે લાઈફ ટાઈમ એમને કોઈ પ્રશ્ન નહીં રહે, કોઈ પ્રોબ્લેમ નથી, એટલે ચિંતા જેવું કંઈ છે નહીં. પરંતુ એના બીજા દિવસે એટલે કે 4 તારીખે, એટલે 4 તારીખે એમને કંઈક ડાઉટ ગયો અને કંઈક પ્રશ્ન થયો, એટલે એમને એવું લાગ્યું કે ભાઈ પેશન્ટને ઓપરેશનમાં લઈ જવા પડશે અને કિડની જે આપણે જે નાખી છે એ પાછી કાઢવી પડશે, નહીં તો પોઈઝન થશે તો ડેથ થઈ શકે છે પેશન્ટની. તો એના લીધે જે પેશન્ટ હતા હિતેશભાઈ, તો એમના ફાધરની જે કિડની મેચ થયેલી જે નાખેલી હતી, ઓપરેશન જે સક્સેસ થયું હતું, એ જે કિડની છે એ ગઈકાલે પાછી કાઢી નાખવામાં આવી. એટલે કિડની પાછી કાઢી અને જે પેશન્ટ હતા, એટલે અત્યારની પરિસ્થિતિ એવી છે કે આ જે હોસ્પિટલ છે તો ઓપરેશન જે ડૉક્ટરોએ કર્યું તો તે વખતે બધા જે રિપોર્ટો હતા એ નોર્મલ હતા અને હવે પછી એવું કીધું કે ભાઈ કિડની પાછી કાઢવી પડશે, કંઈક પ્રોબ્લેમ છે. અમે પારુલ હોસ્પિટલમાં આવ્યા છે. વાઘોડિયા રોડ જે પારુલ હોસ્પિટલ છે એ પારુલ હોસ્પિટલમાં અમારો એક કેસ હતો, હિતેશભાઈ જીતુભાઈ જાદવ, જેને કિડનીનો પ્રશ્ન હતો, કિડનીની બીમારી હતી, એટલે ડાયાલિસિસ પર એ